બનાસકાંઠાના મેતા ગામમાં પીએચસીમાં ફાર્માસિસ્ટ ગેરહાજર જોવા મળ્યા હતા. છેલ્લા એક વર્ષથી મેતા ગામ પીએચસીમાં ફાર્માસિસ્ટ ગેરહાજર. ફાર્માસિસ્ટ રિયાઝ એમ સાહુ એક વર્ષથી ગેરહાજર. આરોગ્ય વિભાગની નોટિસ તેમ છતાં ફાર્માસિસ્ટની ગેરહાજરી. ફાર્માસિસ્ટ રિયાઝ એમ સાહુ વિદેશમાં હોવાની માહિતી. એક વર્ષથી રિયાઝ સાહુને પગાર ન ચૂકવાયાનો દાવો કરવામાં આવી રહ્યો છે. તો બનાસકાંઠાના મેતા ગામ પીએચસીમાં ફાર્માસિસ્ટ ગેરહાજર છે. અગાઉ જે શિક્ષકો છે તે ગેરહાજર રહેતા હોય તે પ્રકારની ઘટના સામે આવી હતી. ત્યારબાદ હવે જે તબીબો છે સરકારી દવાખાનાના આરોગ્ય વિભાગના તે ગેરહાજર રહેતા હોય તે પ્રકારની ઘટના સામે આવી. ત્યારે બનાસકાંઠાના મેતા ગામમાં પીએચસી સેન્ટરના ફાર્માસિસ્ટ ગેરહાજર. ફાર્માસિસ્ટ રિયાઝ એમ સાહુ વિદેશમાં હોવાની માહિતી. એક વર્ષથી રિયાઝ સાહુને પગાર ન ચૂકવાયાનો દાવો કરવામાં આવી રહ્યો છે. તો બનાસકાંઠાના મેતા ગામ પીએચસીમાં ફાર્માસિસ્ટ ગેરહાજર છે. અગાઉ જે શિક્ષકો છે તે ગેરહાજર રહેતા હોય તે પ્રકારની ઘટના સામે આવી હતી. ત્યારબાદ હવે જે તબીબો છે સરકારી દવાખાનાના આરોગ્ય વિભાગના તે ગેરહાજર રહેતા હોય તે પ્રકારની ઘટના સામે આવી. ત્યારે બનાસકાંઠાના મેતા ગામમાં પીએચસી સેન્ટરના ફાર્માસિસ્ટ ગેરહાજર.